ધોરાજીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ તથા સ્પેશિયલ પોક્સો જજ અલી હુસેન મોહેબુલ્લા શેખ સાહેબે આરોપી અજય ઉર્ફે લાલુ બીજલભાઈને દુષ્કર્મ કેસમાં તકસીરવાન ઠરાવી 20 વર્ષની સજા અને દંડ ફટકાર્યો છે. ભોગ બનનારના પિતાએ ફરિયાદ આપી હતી કે તેમની 17 વર્ષીય દીકરીને આરોપી અજયે લલચાવી ફોસલાવી બદકામના ઈરાદે ભગાડી ગયો છે. ત્યારબાદ આ ગુનો નોંધાતા ધોરાજી સીપીઆઈ હકુમતસિંહ જાડેજાએ કાર્યવાહી કરી હતી અને મુદ્દત રોડ ચાર્જશીટ દાખલ કર્યું હતું. ત્યારબાદ ધોરાજી આ કેસ ચાલેલો. સરકાર પક્ષે એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિકેય મનોજભાઈ પારેખે દલીલ કરી હતી કે ભોગ બનનારના કલમ 164ના નિવેદનમાં તથા નામદાર અદાલત સમક્ષ જણાવ્યું છે કે તેની પોતાની માતા સાથે બહાર ખુલ્લામાં સૂતા ત્યારે આરોપી આવી અને તેને મોઢે મૂંગો દઈ અને અપહરણ કરી ગયો હતો. ત્યારબાદ ફૂલ સ્પીડમાં મોટરસાયકલ લઈ ભગાડી ગયો. AMDAVAD તેણીને લગ્ન કરવા લઈ ગયેલ, પરંતુ લગ્નની ઉંમર ઘટતી હોવાથી તેણીને જુનાગઢ પાસે કોઈ વાડીમાં રાખી હતી. તેને પૂરી રાખતો અને વારંવાર દુષ્કર્મ આચરતો હતો. આ તબક્કે સરકાર પક્ષે વિશેષ દલીલ કરવામાં આવી હતી. ભોગ બનનારની ઉંમર નાની છે, આવા સંજોગોમાં તેને જાણી જોઈને આ ગુનો આચર્યો છે. ભોગ બનનારની ઉંમર એવી નથી કે તેને પ્રેમ સંબંધ વિશે કશું ખબર પડે. આ તમામ સંજોગોને ધ્યાને લઈ સાથે સાથે ભોગ બનનાર ગર્ભધારણ કર્યું હતું, તેનો ડીએનએ રિપોર્ટ પ્રમાણે આ બાળકના પિતા આરોપી અજય હોવાનું અને કુદરતી માતા ભોગ બનનાર હોવાનું પુરવાર થયું હતું. રજૂ થયેલા પુરાવા અને દલીલો તથા કાયદાના મુદ્દાઓને ધ્યાનમાં લઈ ધોરાજીના જજ સાહેબે અજયને આરોપી ઠેરવી સજા ફટકારી હતી.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ, સ્પેશિયલ પોક્સો જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અજય ઉર્ફે લાલો બીજલભાઈ કરમટા, રહેવાસી મેરવદરવાળાને પોક્સો કેસમાં સગીર વયની દીકરી સાથે દુષ્કર્મ કરવા બદલ તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની સજા અને દંડ ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ તેની દીકરી ઘરેથી ગાયબ થયેલ હોવાની ફરિયાદ આપેલી. ત્યારબાદ ભોગ બનનારે નિવેદન આપેલું પોલીસ રૂબરૂ અને કોર્ટમાં પણ કે આરોપીની સાથે નવરાત્રી દરમિયાન તેને પરિચય થયો હતો અને પછી આરોપી તેમના ઝૂંપડે આવી અને ધરારથી મોઢે મૂંગો દઈ અને ઉપાડી ગયેલો અને ત્યારબાદ તેને AMDAVAD લઈ ગયેલો. ત્યાં ભોગ બનનારની ઉંમર નાની હોવાથી જુનાગઢ લાવેલો. જુનાગઢ કોઈ એક વાડીએ રાખેલા અને ત્યાં 20એક દિવસ જેવો સમય રાખેલ. આ સમયગાળા દરમિયાન ભોગ બનનારને ઓરડીમાં બંધ રાખતો અને તેની સાથે વારંવાર દુષ્કર્મ આચરતો. આ દુષ્કર્મના લીધે ભોગ બનનારને ગર્ભ રહી જવા પામેલ, જે ગર્ભના નમૂનાઓ પણ તપાસ કરનાર અધિકારી શ્રી હકુમતસિંહ જાડેજાએ લીધેલા હતા અને ડીએનએ રિપોર્ટમાં પેટર્નિટી ટેસ્ટ પોઝિટિવ, એટલે કે આરોપી છે તે જ સદર ગર્ભના કુદરતી પિતા છે તેવો રિપોર્ટ આવેલ. આમ શ્રી હકુમતસિંહ જાડેજા સીપીઆઈ ધોરાજીની તપાસ અને સમગ્ર હકીકતોને ધ્યાને લઈ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવેલ. આરોપી ચુકાદાના દિવસે બીમારીના કારણ સબબ ગેરહાજર રહેલ. તેમનો એક્ઝમ્પશન એટલે કે મુક્તિ રિપોર્ટ પણ નામદાર અદાલતે રદ કરેલ અને તેમનું પકડ વોરંટ ઇસ્યુ કરેલ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.